આનંદનગર વિમાના દવાખાના પાસે જાહેરમાં જુગાર રમતા ત્રણ ઈસમોને ઘોઘા રોડ પોલીસે ઝડપી લીધા. ઘોઘા રોડ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે આનંદનગર વિમાના દવાખાના પાસે અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા નરેશભાઈ રવજીભાઈ વાઘેલા, હિંમતભાઈ ગોરધનભાઈ વાઘેલા, રમેશભાઈ ભદાભાઈ ચૌહાણને રોકડા રૂપિયા દસ હજાર બસો સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.